Ahmedabad શહેરમાં એક ચર્ચાનો અને ચિંતાનો વિષય છે કાયદા વ્યવસ્થાની સ્થિતિ. જેવી રીતે થોડાક દિવસ પહેલાં હત્યાઓની ઘટના અમદાવાદમાં બની છે તેના કારણે ઘેરા પડઘા પડ્યા છે. આને લઈને અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક પોતે એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. જે વિસ્તારોમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી છે તે વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે, કાર્યવાહી કરવામાં આવી રહી છે ને સ્પષ્ટ તેમનો મેસેજ છે કે જે વિસ્તારમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળશે તે અધિકારીઓને ઘરે બેસવાનો વારો આવી શકે છે. અને ખાસ કરીને આ દિવસોમાં special combing, night patrolling, checking સહિતની વસ્તુઓ છે એ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અમદાવાદના ખાડિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અમે ઊભા છે, જ્યાં ખાડિયા પોલીસ દ્વારા જે શંકાસ્પદ વાહનો છે તેમની ચેકિંગ કરવામાં આવી રહી છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે અને વાહનોમાં કંઈક સંદિગ્ધ વસ્તુ છે કે કેમ તે પણ તપાસ કરવામાં આવી રહી છે. કેમ કે અવારનવાર જે ઘટનાઓ બની રહી છે કે વાહનોના ઉપયોગ કરીને હથિયારો લાવવામાં આવતા હોય છે, હત્યાઓની ઘટનાને અંજામ આપવામાં આવતો હોય છે અને આ તમામ ઘટનાઓને ધ્યાનમાં રાખીને અને ખાસ કરીને અસામાજિક તત્વોને ડામવા માટે આ ખાસ પ્રકારે હાલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે વાહનો શંકાસ્પદ લાગી રહ્યા છે તેમને પૂછપરછ કરવામાં આવી રહી છે અને આવી જ રીતે છેલ્લા થોડાક દિવસોથી અમદાવાદ શહેરમાં આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અલગ અલગ વિસ્તારો જ્યાં અસામાજિક પ્રવૃત્તિ વધુ પ્રમાણમાં હોય, અસામાજિક તત્વોનો ત્રાસ હોય તેવા વિસ્તારોમાં ખાસ નાઇટ દરમિયાન ચેકિંગ કરવામાં આવી રહી છે, કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે અને આરોપીઓ જે અસામાજિક તત્વો હોય તેમને ડામવા માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. હવે જોવાનું છે કેટલા સમય સુધી આ ચેકિંગ ચાલે છે, આનાથી કેટલીક જે અસામાજિક પ્રવૃત્તિ છે તે અટકે છે, સૌથી મોટો સવાલ છે. કેમ કે જ્યારે જ્યારે ઘટના બનતી હોય છે ત્યારે ત્યારે આ પ્રકારે માહોલ ગરમ હોવાના કારણે પોલીસ પણ કામગીરી કરતી હોય છે, પછી થોડીક થોડીક સમય જતાં એ વસ્તુ શાંત થઈ જતી હોય છે. પણ હવે માહોલ ગરમ એટલા માટે છે કેમ કે બે પોલીસ ઇન્સ્પેક્ટર અમદાવાદના સસ્પેન્ડ થઈ ચૂક્યા છે હત્યાઓની ઘટનાને લઈને અને આ પ્રકારની ઘટનાઓ ના બને તે માટે અને કાયદા વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે, લોકો પણ એક ભયમુક્ત વાતાવરણમાં રહી શકે તે માટેના તમામ પ્રયાસો પોલીસ તરફથી કરવામાં આવી રહ્યા છે. પરંતુ હવે આશા રાખીએ છીએ કે આ પેટ્રોલિંગ છે, આ જે ચેકિંગ છે તેના કારણે ગુનેગારોમાં એક ડરનો માહોલ ઊભો થાય. દર વખતે એક આ જ પ્રકારનો સવાલ અહીંયા ઉઠતો હોય છે કે ગુનેગારો એટલા બેફામ બની જતા હોય છે કે તે અવારનવાર આ પ્રકારે હત્યાઓની ઘટનાને અંજામ આપી દેતા હોય છે. અને જે હત્યાઓ બની છે જેમાં એક તલવારના ઘા ઝીંકીને જાહેરમાં થોડાક જ અંતરે અહીંથી કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તાર આવેલો છે ત્યાં હત્યાની ઘટના બની હતી. ત્યારબાદ જે ફાયરિંગનો બનાવ બન્યો હતો અમદાવાદના નહેરુનગર સર્કલ પાસે, એટલે બે બનાવ જ્યારે અમદાવાદમાં બન્યા છે ત્યારથી અમદાવાદ પોલીસે કમર કસી લીધી છે અને હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કેટલા સમય સુધી આ કાર્યવાહી ચાલે છે અને કાર્યવાહીનું શું પરિણામ આવે છે. અધિકારીઓ તો દિવસ રાત મહેનત કરી રહ્યા છે, કર્મચારીઓ મહેનત કરી રહ્યા છે, પરંતુ આનાથી અસામાજિક તત્વો જે અસામાજિક પ્રવૃત્તિ કરી રહ્યા છે તે બંધ થશે કે કેમ તે હવે આગામી સમયમાં ખબર પડશે. કેમેરામેન અક્ષય રાણા સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.